નમસ્કાર મિત્રો, તારીખ છે 19 ઓક્ટોબર 2025ની, વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતની અંદર જીરુની આવકો અત્યારે સ્ટેબલ જોવા મળી છે અને શનિવારે સમગ્ર ગુજરાતમાં મળીને કુલ 14,000 બોરી આસપાસ જે જીરુની આવકો નોંધાઈ હતી, જેમાં મોટાભાગની જે આવકો છે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી છે. અને જીરું બજારમાં હવે થોડા દિવસોની અંદર જીરુના બજારમાં ઘટાડો આવે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને અત્યારે જે ઊંઝા સહિત સમગ્ર ગુજરાતમાં જીરુની આવકો અત્યારે 14,000 બોરી આસપાસ જોવા મળી રહી છે અને તેના કારણે ભાવમાં પણ અત્યારે જે સ્ટેબલ જોવા મળી રહ્યા છે. ખાસ કાંઈ મોટો વધારો અત્યારે હાલ તો દેખાતો નથી. ખાસ કરીને ઊંઝામાં હાલમાં તબક્કે જે ગરાગી મર્યાદિત સામે અને લેવાલી પણ મર્યાદિત હોવાના કારણે ભાવમાં કોઈ મોટો સુધારો અત્યારે જોવા મળી રહ્યો નથી. ખાસ કરીને ઊંઝામાં જીરુની જે આવકો છે 8,000 બોરી આસપાસ ટકી રહી છે તો બજાર ટકી રહેવાની સંભાવનાઓ છે, પરંતુ જો આવકોમાં વધારો થશે તો ભાવમાં પણ ઘટાડો આવવાની સંભાવનાઓ ખાસ રહેલી છે. ખાસ કરીને હવે જોવાનું રહ્યું કે દિવાળીના વેકેશન બાદ જે માર્કેટ યાર્ડો ખુલશે તેના કારણે જીરુની આવકો પુષ્કળ પ્રમાણમાં નોંધાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને લાભ પાંચમથી જે તમામ માર્કેટ યાર્ડો ખુલી જશે અને ઊંઝામાં પણ જીરુની સારી આવકો હવે નવેમ્બર મહિનાના શરૂઆતમાં નોંધાય તેવી ખાસ તો શક્યતાઓ રહેલી છે. ઓક્ટોબર મહિનામાં ખાસ કોઈ આવકો નોંધાવાની શક્યતાઓ નથી, પણ નિષ્ણાતો જણાવી રહ્યા છે કે ઓક્ટોબરની શરૂઆતમાં જીરુની પુષ્કળ પ્રમાણમાં આવકો નોંધાય તેવી હાલ તો શક્યતાઓ છે અને જીરુના ભાવ અત્યારે એવરેજ બોલાઈ રહ્યા છે. ખાસ કરીને 3થી લઈને 4,000 વચ્ચે અત્યારે જીરુના ભાવ જોવા મળી રહ્યા છે. આગામી દિવસોની અંદર જીરુના ભાવમાં શું મોટી મુવમેન્ટ આવે તે જોવાનું રહ્યું છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.